સારો સમય આવતા પહેલા જોવા મળે છે આ દસ શુભ સંકેતો. નંબર એક. પૂજા દરમિયાન જો ભગવાનની મૂર્તિ પર મૂકેલ ફૂલનું પાન તમારી સામે પડી જાય તો તેનો અર્થ એ છે કે ભગવાન તમારાથી પ્રસન્ન છે અને તમારી ઈચ્છાઓ જલ્દી પૂર્ણ થશે. નંબર બે. ગાય માતાનું આગમન. જો ગાય માતા દરરોજ તમારા ઘરે આવી રહી છે અને ખોરાકની રાહ જોઈ રહી છે, જો તમે તે કરી રહ્યા છો તો તે ખૂબ જ શુભ સંકેત છે. નંબર ત્રણ. સપનામાં મંત્રો સાંભળવા. જો તમને સપનામાં રામ રામ જેવા મંત્રો સાંભળવા મળે તો આ ખૂબ જ શુભ છે. જો ઓમ મંત્રનો જાપ કરવામાં આવે તો તે પણ શુભ માનવામાં આવે છે. સપનામાં મંત્રની ઘંટડી અને શંખનો અવાજ સાંભળવો એ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. નંબર ચાર. જો ઘરમાં બાળક હોય તો એવું કહેવામાં આવે છે કે ભગવાન બાળકમાં રહે છે. જો નાના બાળકો તમારી તરફ જુએ, જો તમે અચાનક તમારા દાંત કાઢો અથવા તમને કંઈક સકારાત્મક કહો, તો આ એક સંકેત છે કે તમારા જીવનમાં સકારાત્મક ઘટનાઓ બનવાની છે. નંબર પાંચ. બ્રહ્મા મુહૂર્તમાં અનુભવો ઉદી જુઓ. ઘણા લોકો એવા હોય છે જેમની આંખો જાગતા પહેલા ખુલી જાય છે. જો બ્રહ્મ મુહૂર્તમાં એટલે કે સવારે ત્રણ વાગ્યાથી પાંચ વાગ્યાની વચ્ચે તમારી ઊંઘ ઉડી જાય છે, તો તમારા જીવનમાં મોટો ફેરફાર થવાનો છે. તેનો અર્થ એ છે કે તમને સારું જીવન મળશે માલવાની છે. નંબર છ. પુરુષના શરીરના જમણા ભાગનું ઝબકવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તે એક સારો સંકેત છે, પછી ભલે તે જમણી આંખ હોય કે ડાબો હાથ. જો આના કારણે સ્ત્રીનો નીચેનો ભાગ ધ્રુજતો હોય તો તે એક સારો સંકેત છે. તેથી તે એક સારો સંકેત છે, એટલે કે સ્ત્રીના શિશ્નને તેના હાથમાં દબાવવું ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. પુરુષોમાં જમણો હાથ હલાવવો એ એક શુભ સંકેત માનવામાં આવે છે. નંબર સાત. જો તમે ઘણા દિવસોથી તમારા ઘરની બહાર મહાલક્ષ્મીનું વાહન ઘુવડ જોઈ રહ્યા છો, તો માની લો કે દેવી લક્ષ્મી તમારા ઘરમાં આવવાના છે અને જો તમે કોઈ કામ કરો તો તમને જલ્દી જ અપાર ધન પ્રાપ્ત થશે. તો તમે ક્યાંક બહાર જઈ રહ્યા છો અને રસ્તામાં તમને એક કૂતરો દેખાય છે અને તે શાકાહારી ખોરાક અથવા કંઈક તરફ આકર્ષાય છે.
જો તમે રોટલી ખાઈને તેને જુઓ છો, તો તે સૂચવે છે કે તમને ક્યાંકથી આર્થિક લાભ થશે. નંબર આઠ. અચાનક અંદરથી ખુશીનો અનુભવ થવો. ઘણી વખત તમે જોયું હશે કે તમને અચાનક ખુશ થવાનું મન થાય છે. તેનો અર્થ શું છે? તમારે સમજવું જોઈએ કે ભગવાન તમને આ સમયે ખુશ થવાનું મન થાય છે તે રીતે કેટલાક સારા સંકેતો આપી રહ્યા છે. આ રીતે જ ભગવાન તમારા જીવનમાં જલ્દી ખુશીના ક્ષણો લાવશે. તમે ખુશીનો અનુભવ કરશો. તમે તમારા જીવનમાં જે પણ દુઃખ જોયું છે તે જલ્દી જ સમાપ્ત થઈ જશે. આવા સમયે તમારું મન પ્રફુલ્લિત થઈ જશે. નંબર નવ. કાચબો જોવો એ એક શુભ સંકેત છે. ભગવાન વિષ્ણુએ કશ્યપ તરીકે અવતાર લીધો હતો. જો તમને સપનામાં કાચબો દેખાય છે, જો તમે તેને જુઓ છો, તો તે સારા નસીબની નિશાની છે. ભાગ્યના બંધ દરવાજા ટૂંક સમયમાં ખુલી શકે છે. કોઈ દિવસ જો તમે તમારા ઘરની નજીક અથવા રસ્તા પર મોર જોશો અને તમે તેને નાચતો જોશો, તો તે જ દિવસથી તમારા સારા દિવસો આવશે. મોરનો આનંદ શરૂ થશે અને તેને શુભ માનવામાં આવશે. નંબર દસ. જો તમે કોઈ કામ માટે વહેલી સવારે ઘરેથી નીકળ્યા હોવ અને રસ્તામાં નવી કન્યા કે વરરાજાને જુઓ છો, તો સમજો કે તમારો સારો સમય શરૂ થવાનો છે, તો તે સારા દિવસોનો સારો સંકેત માનવામાં આવે છે. મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય મહાલક્ષ્મી જરૂરથી લખજો. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.